હાલો તો આપણી કઢી બહુ મસ્ત સડી ગઈ, 1 કલાક.
હાલો તો આ પાડીને ઓલા ભાઈ આવ્યા હાંકવા લધાતારીથી.
રામ રામ ને સીતારામ દાયરાને. તો હીરાવે ને હીરામાં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. દાયરો બધું મજામાં. અટાણે વાગ્યા 7:30 સવારના ને અટાણમાં બિલકુલ શાંત વાતાવરણ છે. ફૂલગર ભીહું દોઈને ધીરુભાઈને દૂધ મૂકવા ગયા, દૂધ મૂકી આવીને આગળ ગયા ક્યારો વારવા, જવારમાં પાણી હાલે. ને નીતિન ગયો ધીરુભાઈની ભીહું દોવા ને અમારે બા ગયા હાદતિયાણે, આજ ત્રીજો દિવસે. હવે આજ તો લગભગ આવતા રહી છે, નકર તો અટાણમાં ઓરા પોરા થતા હોય આમાં. કોઈ ફરિયા વારતા હોય, કોઈ રસોઈ બનાવતા હોય ને અમારા બાપુ સા પાણી પીને મારા કરે. બહાર દઈ દીધું, ઘરમાં બેઠા બેઠા મારા કરતા હે. ને અમારે નાખવાના છે વાહિદા. વાહિદા કાયમ વાં જાતા નાખવા, આજ નાખવાના છે અહીં ઢારીએથી વાહિદા. થોડોક પલો સેટો થાય, પણ ભીહું તો હખણિયું થઈ ગયું બિસાડ્યું. કોઈ ઠાર ઝાકર માથે ને હખની બધી બેઠ્યું. ને સુરજ દાદા જો ધીરા ધીરા નીકળતા આવે. ને તગારા હે મોટા, એટલે ઘાયે ઘા વાહિંદા તો નખાઈ જાય ને ગાયને ત્યાં રાખી ઢારિયામાં. અહીંયા હામો હાવ વાવરોટ આવે, પવન આવે, એટલે હામો પવન આવે ને એટલે ગાયને વધારે ટાઈટ લાગે ને ભીહુંને કઈ બહુ વાંધો ન આવે. એટલે પાછું આડું છે ને લુગડું બાંધી દઈને એ માંડવાના ઉપર છે, એમાં પણ બુંગણ ને એવું બધું નાખેલ છે, તાલપત્તરી. એટલે ગાયને ત્યાં કઈ બહુ વાંધો નથી આવતો, એટલે ગાયને અહીં રાખી નથી ને ભીહુંને ને કોઈ પાડડાને ને એવા બધાને જ અહીં રાખ્યા. કાલે ગાય આખો દી રાયડું તા નાખ્યું, પણ એ તો અમે કીધું કે એકાદો દી રાયડું નાખીએ. આજ તો ધીરી પડી ગઈ, અટાણે કઈ બહુ વાંધો છે નહીં. નકર તા ભીહું બદલાવે તો કાલે આખો દી રાયડું જ નાખ્યું. તો જો બધી હખની બેઠી, કોઈ ઓગારવા રહે ને કોઈ ઊભા ને એવું બધું છે. હલો વાહિંદા નાખી દઈએ અહીંથી.
ને ઘેરે હંજવાર્યું ને કોઈ ફરિયા ને એવું બધું થઈ ગયું. ને સાહ મૂકી દીધી. ને આઈને લગભગ રાખવાનું છે, તડકો થાય તે બદલાવે કે શું કરે, બારોબાર લે કે એમાં શું છે, ખીલા નથી ને ખીલા કઢવી જાય, આનું કોઈ નક્કી ન કહેવાય. એટલે લગભગ તો આઈને જ રાખીએ. આઈને રાખવાનું છે ને પીહુને? પીહુને આઈને જ રાખવાનું છે ને? હા, ફૂલગર આવી ગયા કે આઈને જ રાખવાનું છે પીહુને. હવે વળી પાછી વાં લઈ જાય ને પાછી વાં લઈ આવીને. ને જગ્યા બધી સારી છે, કઈ વાંધો નથી. નકર તો વળી એમ થાય કે માદણા થાય. હાલો ફટાફટ વાહિદા નાખી દઈએ અહીંથી, કારણ કે અહીંને બાંધવાનું છે એટલે વાહિદા થઈ જાય તો વધારે સારું. તો તેજથી બેઠી બધી પાછું બતાડું તમને. ને વાત અટાણમાં ઘુમરે હોય નીણ સારું થઈને.
રામ રામ ને સીતારામ દાયરાને. તો હિરાવી લે, હીરામણ તૈયાર થઈ ગયું, દેવલી તૈયાર કરી રાખ્યું હીરામણ. હીરાવન પછી બીજો ધંધો કરીએ કે ઢોરને નખાઈ ગયું બધું.
આજ પલો વધી ગયો કા?
પલો આજ વાહિદાન વધી ગયો તારે બહુ. સેટો પલો થઈ ગયો ને બહુ. તારિયા મેં ગયા.
હાલો, રોટલી થઈ ગયું. પાછી આમ કૂસો નાખવો હોય તો એ પણ પલો ને એમ.
આ કોસાન પારી ઢળ ને આવી પડે ત્યાંથી.
તમે હીરામણ કરી લ્યો, હું માખણ ઊનું કરી લઉં. માખણ ગરમ મૂકી અને પછી હીરામણ કરીએ તો એ ધીરું ધીરું થતું થાય, આપણે હીરામણ થઈ જાય, બે કામ થઈ જાય. ને હજી ઠામ ઉટકવાના બાકી છે. હીરામણ કરીને બધા ભેગા ઉટક્યું. આજ તો લાઇટની હોરી છે પાછી. અટાણામાં લાઇટ વહી ગઈ.
લાઇટ ગઈ.
જવારમાં પાણી હાલે. અયોધ્યા રામ મંદિરનું ઉદ્ઘાટન છે, જાવું ને તમારે?
જોયું જાહે રામાપીરની દયા આવે.
રામાપીરની નહીં ને, રામની દયા એમ કયો.
રામની દયા.
22 તારીખે છે ઉદ્ઘાટન રામ મંદિરનું. મલકના જાહે, આપણે તો ભાગમાં હોય તો જઈએ ને. અહીંથી આપણે ભગવાનને પ્રાર્થના કરીશું રામ મંદિરની.
અહીં પ્રાર્થના કરી લઈને હાલે.
હા, હારામાં હારું ઉદ્ઘાટન થઈ જાય. કેદીકનું રામ મંદિરનું હતું ને બધું.
હાલો તો અમે હીરામણ કરી લીધું. હીરામણ કરીને થોડાક ઠામ હતા તે ઠામ વિસર્યા ને ગાયને કાલે આખો દી રાયડું નાખ્યું ને રાતે તો કઈ બહુ વાંધો નતો, રાતે કોઈ ઢોરને ન દેખે એટલે રાતે આખી ઊભી રહી. અટાણમાં પાછા એની ગીત જોડ્યા એટલે ફૂલઘરે પછી અહીં બાંધી હતી બધા ઢોર ભેરી, કારણ કે બધા ઢોરની હેવા હે ને બધા કોઈ ત્યાં દેખે નહીં એટલે રાયડું નાખ્યા રાખે. તો લઈ લીધી ગાયને પણ આઈ ને હામો વાવરોટ આવે ને પછી આ પાડ્યું ને બધીને જો અવર હવર જીગા બદલાવે ને ઓલે શેરે બાંધી દીધો મેઘરાજ ને હવે પિલોરે ટેકાવી દીધા બધાયને. અમાર બાપુ માંડવી ફોલે, અમારે બનાવી માંડવી ના બીની કઢી.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો આજ આપણે છે ને માંડવીના બીની કઢીની રેસીપી દેવાની છે તમને બધાયને. માંડવીના બીની કઢી કઈ રીતના બનાવી અમે, મારી માને આવડે ને મને આવડે, પણ હું હાલો આજ રેસીપી હું દઈ દઉં. મારી માતા કાયમ દેતા જ હોય ઊની ઊની ઊની. તો હાલો આપણે શરૂઆત કરીએ. તો પેલા તો આ ખાટી ચાય છે, મીઠી ચાય ની બનાવી શકો પણ અમને ખાટી ચાય ની વધારે ભાવે, ખાટી મીઠી થાય ને એટલે. તો પેલા ખાટી ચાયમાં આપણે એટલી હળદર નાખી દઈએ ને સ્વાદ પ્રમાણે મીઠું, જેવું ખારું મોરું ખાતા હોય એ પ્રમાણે મીઠું નખાય. મમત જરાક થોડુંક વધારે આમ ખારાયું જોઈએ. ને ચટણી જેવું તમે તીખું મોરું ખાતા હોય એ પ્રમાણે નખાય ચટણી. આમાં તો થોડીક મોરી છે એટલે વધારે નાખવી પડી છે. ને ધાણા જીરું એ જેટલું તમને ગમે એટલું નખાય, અનુકૂળ આવે એટલું. ને આ માંડવીના બી, માંડવીના બી આપણે છે ને ખાંડણીમાં ખાંડ્યા, મિક્સરમાં ક્રશ નથી કર્યા. ખાંડણીમાં ખાંડીને તમે કરો ને લુંદકા જેવા થાય અસલ, ઓલા મોકરા મોકરા થાય. તો એ આપણે નાખી દઈએ આમાં. ને લીમડાના છે ને આપણે આ બે ડાયરું છે એમાંથી આપણે જો એટલું કાપી લઈએ પાંદડા, થોડાક હેઠા પડ્યા એ બધા થોડાક આમાં નાખી દઈએ પાંદડા ને થોડાક આપણે તેલમાં નાખ્યું, બરોબર. તો હાલો હવે તેલ મૂકી દઉં. તેલ છે ને જીમ બને ને એમ તમે ખાતા હોય ને એનાથી છે ને થોડુંક ઓછું તેલ મુકાય. એનું કારણ એ છે કે માંડવીની બીની કઢી 1 કલાક સોળવવાની હોય. 1 કલાક તમે કઢી સોળવો ને એટલે માંડવીના જે આપણે ભૂકો નાખ્યો હોય ને એમાંથી તેલ નીકળે, દુનિયાનું નીકળે, હા છૂટું પડે તેલ, એટલે એમાંથી ઘણું તેલ થઈ જાય એમ. ને આમાં છે ને એક વસ્તુ હું તમને કહેતા ભૂલી ગઈ, ઘરમાંથી લઈ આવવાનું ભૂલી ગઈ, આમાં ખાંડે નખાય. ખાંડ હોય ને એટલે ખાટી ને મીઠી ને બધું મિક્સમાં થાય. હાલો તો તડકો મારું તો પાછું દેખાડું તેલ થાય, નકર વિડીયો થઈ જાય લાંબો. હાલો તો આપણે રાઈ ને જીરું બે મિક્સમાં છે તો એ નાખી દઈએ. તેલ થઈ ગયું બહુ મસ્તીનું. ઈ કોકને રાઈ ઓછી ભાવતી હોય તો ઓછી નાખે ને વધારે નાખે ને એવું હોય. જે પ્રમાણે રાયું ભાવતી હોય ને એ પ્રમાણે રાઈ ને જીરું બધું નખાય. આમાં લીમડો ઘરનો છે, કોઈ એમનો કહેતા થોડોક જ નાખે પણ એટલો જ સારો. હાલો લીમડાનો તડકો મારી દીધો આપણે. હાલો તો વઘાણી નાખ દઈએ. હાલો તો હવે તડકો મારી દઈએ આપણે, બધું નખાઈ ગયું તેલમાં.
હાલો તો આપણી બકડી ભરાઈને મસ્ત જો કઢીનો તડકો મારી દીધો ને એટલી બકડી ભરી તમે જોઈજો. હવે અમે આમાં છે ને 1 થી અડધો ગ્લાસ પાણીનો નાખ દે હું, બરોબર? એનું કારણ એ છે કે હે ને આપણે આ કઢીને 1 કલાક ધીમા ધીમા તાપે સોડવવાની હોય. ધીમા ધીમા તાપે તમે છોડો ને તો બરી બરી એમાં થોડુંક થઈ જાય. હા, પેલા ફૂલ તાપે કરવાનું ને પછી ધીરે ધીરે તાપે. એમાંય જો કોઈને ગેસ હોય તો ભૂકા કાઢે હો. ને આ કઢીને 1 કલાક આમ પકવવાની જ. તમે 1 કલાક ન પકવો તો એ તો પછી હું કાચી સાય થઈ કેવાય. કાચી સાય નો વઘાર માર્યો અને આપણે પછી છે ને મસ્તીની 1 કલાક પછી કઢી સડી જાય ને એ પછી લીલા લીલા ને તાજે તાજા ધાણા નાખીશું એમાં, ને પછી ડુંગળીનો ગાંઠિયો ને કઢી ને બાજરાનો રોટલો ને રગડા જેવી ચાય. ઈ પછી જમવાની એવી જમાવટ આવે કે તમે એની વાત જ જવા દ્યો. હાલો તો આપણી કઢી બહુ મસ્ત સડી ગઈ, 1 કલાક સડવી ધીમા ધીમા તાપે. તો હવે ઉતાર લઈએ. તો જોઈ લ્યો તમે આ કઢીમાં તેલ કેટલું માથે આવી ગયું. કેમ બાકી કઈ ઘટે?
કઈ બકડી કેટલી ભરી હતી?
એ જ ને, બકડી કેટલી ભરી હતી ને કેટલી થઈ ગઈ. હાલો તો હવે ધાણા નાખી દઈએ આપણે. જમાવટ. હવે વાહ વાહ રોટલા કરી નાખવાના. ધાણા તમે બધા વિચાર કર્યો કે થોડાક નાખ્યા, એટલા જ ધાણા ભાવે વધારે, ઘરના છે એટલે લોભ કરવાનો આવે નહીં. તો આપણી કઢી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ ને હવે મૂકી દઈએ તાવડી. હવે વાહો વાહ ઢીમી દઈએ બાજરાના રોટલા. મારી મા હાટું બનાવે 2 રોટલા, અમારા ત્રણે હાટું એક એક. ને મારી માએ અહીં હારામાં હારું કામ કર્યું. પેલી બીબડી તેથી ધોઈતી ને મસ્તીની હુકાઈ ગઈ. હા, તે બીબડી ડાખરા બે ભેરા છે ને ડાખરા નોખા કરે ને બીબડી કાઢે, ને બીબડી નીકળી જાય પછી આપણે મસ્ત ઘાણી કઢાવી આવી. હું એકાદા બે ડબ્બા નીકળીએ તેલના, પણ આમ તેલ પ્યોર તેલ કહેવાય ને માંડવીનું.
હાલો તો આ પાડીને ઓલા ભાઈ આવ્યા હાંકવા લધાતારીથી. તો આપણે નાનો માલ હોય કે મોટો માલ હોય તો આપણે એને હિંગડા માખી દેવાય. ને પાડી કઈ શેટી ન દીધી, લધાધારી દીધી. એ પેલા અડધા વાળી ભીંની પાડી ભાઈ લઈ ગયો હતો ને પાછી આ ભી આ છે આયર વાળી ભીંની પાડી. જઈને અટાણમાં મેં હેઠવાડો મૂકી દીધો, હેઠવાડો પી લીધો. ને એ ભાઈને મેં કીધું કે ભાઈ તમે એને હેઠવાડો મૂકજો, હેઠવાડાની હેવા છે. ચાલો હિંગડા મખાઈ ગયા ને હિંગડા માખવા જરૂરી છે.
હાલો તો વાગ્યા અટાણે 4 ને મારે જાઉં ફૂલગરને સા દેવા. એ વારે સવારમાં પાણી ને લાઈટ આવી 1:30 વાગે. વાગ્યા 4:30. ચા પાણી તો કયું ના પી લીધા. ચોપડીમાં પૂરો થયો ને ત્યાં સુધી ફૂલગરે સા પીધો. ને અમારે બે મા દીકરીને ઠંડા ટમેટા બનાવી અને ખાવાના છે. જો બની ગઈ સાહણી, કલર એ નાખી દીધો અને હજી તો ધગે ટમેટાને તૈયાર કરી લઈ. કાલે મેં ફ્રીઝરમાં રાખી દીધા હતા ટમેટા, હા કાકરા જેવા થઈ ગયા છે, બરફ છે માથે હજી તા. ને સાટ મસાલો, નકર અમે રાણાવાવ જઈને એટલે કઈ તમે ખાઈ જેમ રેકડીએ. આજે ઘેરે બનાવીને ખાવા કેવા બને જોઈ. હાલો બધાય ઠંડા ટમેટા ખાવા. સાહણી બની ગઈ મસ્ત એની ઘાટી રગડા જેવી. હાલો તો સાહણી બની ગઈ કમ્પ્લીટ, મસ્તીની બની ગઈ. ને પહેલી વાર બનાવી આ સાહણી એ. ને સાટ મસાલો નાખી, કૃષ્ણને તો નથી ભાવતો, થોડો થોડો સાહણી વધારે હોય ને તો જ ટમેટા ભાવે, નકર ટમેટા ભાવે નહીં. હિયારો હે જી થાય ખાઈ તો ખરી. અટાણ તો દેખાની તો ઠાવકી લાગે. હવે નાખી સાટ મસાલો. નાખો તમારે કૃષ્ણા, નાખો બેટા. હાલો બધા ઠંડા ટમેટા ખાવા. હું જરીક સાખી લઉં કેવાક છે. હારા બન્યા હો.